પ્રકારના દર્દ આવે, ગમે એવા પ્રકારના દુઃખ આવે, તોય નિશ્ચયમાં કોઈ દાડો ફેર પડવો જોઈએ નહીં. મને મળેલા એવા ત્રણ છોગાના ધરતલે સહજાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ કોણ છે, બસ એનો પાવર હોવો જોઈએ. એટલા બધા ગોવિંદજીભા જીરા કરજીસણના અને ગોવિંદજીભાઈ ભગત ગામડે ગામડે જઈને હરિભક્તો એને નવા બનાયા. સંતો કામ કરે ને એવું કામ એમણે કર્યું. સગા વાલાને કોઈને બાકી ન રાખ્યો સ્વામિનારાયણ ઓળખાવામાં. આવું કામ કરે. પોતાની ખેતી બગડતી હોય તો બગડવા દેવાની, આવું કામ કરે. ઈ ગોવિંદજીભાઈની મોટી ઉંમર થઈ ગઈ, 55 વટી ગયા. કોઈ મેણા માર્યા અને બે માણા મહારાજની પાસે એક દાડો એવા મેણા લાગ્યા ને મહારાજની પાસે ગયા અને ગોવિંદજીભાઈ મહારાજને દંડવત કરીને કીધું, મહારાજ આજ તમારી પાસે આવ્યા છીએ, દયા કરો, સાધુ બની જવું છે અને ઘરના માણસ સાંખ્યોગી બનાવી દો. મહારાજ કે કેમ? રોઈ પડ્યા. મહારાજ હવે મેણા નથી સંભળાતા. મહારાજ કે તમારી આ 4 દીકરા થશે, જાઓ એ સત્સંગ ને એવા બઢિયા. આજે ગોવિંદજીભાનો કરજીસણમાં મોટામાં મોટો પરિવાર એનો એ 55-60 વર્ષે સ્વામિનારાયણ ભગવાને દીકરાઓ આપ્યા. આ સ્વામિનારાયણ ભગવાન મને તમને મળ્યા. એટલે કોઈ પણ પ્રકારે આ લોકના ધંધા, બિઝનેસ, પુત્ર, પરિવાર, લગ્ન, કોઈ પણ કારણે ભગવાનના નિશ્ચયમાં ફેર ન પડવો જોઈએ આપણો. કદાચ આપણને જે વસ્તુ પ્રાપ્ત કરવી છે ને નથી મળતી, તો એની પાછળનું કારણ ક્યાંક આપણે આજ્ઞાઓના લોપ થાય છે, અથવા તો કાંઈક પ્રારબ્ધ સંચિત, અથવા તો આપણું ભજન ઓછું પડે છે. એટલે ભજન વધારી દઈએ ને એટલે છેલ્લે ગમે તેવું હોય ને તો બધું જ ત્યાં કપાઈ જાય. ભજન વધારી દેવાનું. જ્યારે પણ એમ લાગે કે દુઃખ જેવું મને લાગે છે ત્યારે ભજન વધારી દેવાનું. આ ભગવાન છે, આવા સ્વામિનારાયણ ભગવાન. એટલા માટે વચનામૃતમાં મહારાજ વારે વારે કહે છે, નિશ્ચય, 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 પરિપૂર્ણ ભગવાનના નિશ્ચય. કારણ કે નિશ્ચયમાં જો ફેરફાર પડ્યો તો જે આત્યંતિક કલ્યાણ એમાં ફેર પડી જાય. એટલે નિશ્ચય પરિપૂર્ણ. એટલે મહારાજે કીધું કે ત્યાગ અને વૈરાગનો પક્ષ મોરો કરીને, અંતના વચનામૃતમાં મહારાજ કે ત્યાગ અને વૈરાગનો પક્ષ મોરો કરીને અમે મહામંદિરો બનાવ્યા છે. શા માટે? ઉપાસના ટકી રહે ને એટલા માટે. પરમ કૃપાળુ પરમાત્માની, ભગવાન શ્રી હરિની ઉપાસના ટકી રહે એટલા માટે મહામંદિરો છે. એની ઉપાસના ક્યારે થાય? એનો પરિપૂર્ણ નિશ્ચય હોય ને તો થાય. એની બાજુમાં ક્યારે બેસાય? એનો નિશ્ચય થાય ને તો બેસાય. એટલે નિશ્ચય મેન વસ્તુ છે. એવો નિશ્ચય બસ કેળવી મહારાજ રાજી થાય એવું ભજન કીર્તન કરી મહારાજ સંતોના સત્સંગ બસ દિવ્ય છે. અને એ દિવ્યતાની અંદર આપણા જીવનને પણ દિવ્ય બનાવી અને આનંદ આનંદ આઠે પોર આનંદમાં ઝૂરતા રહીએ. જય.